ભાવનગર જિલ્લા કક્ષાની 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પાલીતાણા ખાતે યોજાઈ હતી, જેમાં ભાવનગર કલેક્ટર મનીષકુમાર બંસલના હસ્તે વિકાસ વાટિકા પુસ્તકનું વિમોચન કરાયું હતું. વર્ષ 2024 અને 25ના બધા પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું છે. ત્યારે ભાવનગરના માહિતી ખાતા દ્વારા ભાવનગર જિલ્લાનો ઇતિહાસ, સંસ્કૃતિ અને વિકાસની સફળ વાર્તાઓને પુસ્તકમાં સમાવેશ કરવામાં આવ્યો.
ડીવાયએસપી શ્રી રીમા ઝાલા સાહેબના. ભાવનગર જિલ્લા અને પાલીતાણા તાલુકાનું ગૌરવ વધાર્યું છે, ત્યારે એમનું સવિશેષ
સાથેદાર પ્રેસ મીડિયાના મિત્રો,
શેત્રુંજય યુવક મંડળ પાલીતાણા વતી હર્ષભાઈ અને ડોક્ટર હર્ષિલ
યાદ કરીને, તેમની શહાદતનું સ્મરણ કરીને તમામને 79મા સ્વતંત્રતા દિવસની
શ્રીને વિનંતી કરીએ કે સાહેબ શ્રી આપના વરદહસ્તે માનની પાલીતાણાના આપ પણ પોતાની જગ્યાએ આપનું સ્થાન લેશો. માનનીય
ભારતમાં ભલે અલગ અલગ ભાષા, ધર્મ, સંપ્રદાય કે વેશભૂષા હોય, પરંતુ બધા એકતાના સૂત્રથી બંધાયેલા છે. આ ઓપરેશન સિંદૂરને બિરદાવવા માટે ભાવનગરના નાના નાના ભૂલકાઓએ પોતાની લાગણી પત્રોના માધ્યમથી રજૂ કરી છે. મારી અપીલથી આ ભૂલકાઓએ મને લાખો પત્ર મોકલ્યા છે.